bharuch શહેર બી ડિવિઝન પોલીસે ગુપ્ત બાતમીના આધારે જૂની સિવિલ વિસ્તારમાં રેડ કરીને ગાંજાની હેરાફેરીમાં સંડોવાયેલા એક શખ્સને ઝડપી પાડ્યો છે. પોલીસે તેની પાસેથી ગાંજો વજન અઠ્યાવીસ પોઈન્ટ છ ગ્રામની કિંમત રૂપિયા બાવીસ હજાર બસો ને છોતેરનો મુદ્દામાલ કબજે કરી તપાસ હાથ ધરી છે. ભરૂચ શહેરના બી ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં આવેલા જૂની સિવિલ હોસ્પિટલમાં ગાંજાનું વેચાણ થાય છે તેવો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ મામલે ભરૂચ બી ડિવિઝનના પીઆઈ વી એસ વણઝારના માર્ગદર્શન હેઠળ સબ ઇન્સ્પેક્ટર એયુ દિવાનના નેતૃત્વમાં શહેર બી ડિવિઝન પોલીસ સ્ટાફ અને લાલ બજાર ચોકીની ટીમે મળેલી ચોક્કસ બાતમીના આધારે કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં જૂની સિવિલ વિસ્તારમાં રહેતો રફીક આઝાદ અલી દિવાન તેના નિવાસસ્થાને ગાંજાનો જથ્થો રાખી તેનું વેચાણ કરે છે. આ બાબતે પોલીસ ટીમે ત્વરિત રેડ કાર્યવાહી હાથ ધરાઈ હતી. પોલીસ ટીમ જ્યારે જૂની સિવિલના ફિરદોસ એપાર્ટમેન્ટની નજીક પહોંચી રફીક આઝાદ અલી દિવાનને તેના ઘરેથી ઝડપી પાડ્યો હતો. પ્રાથમિક પૂછપરછમાં તેની પાસે ગાંજાના જથ્થા હોવાની કબૂલાત કરતા તેના ખિસ્સામાંથી બે ગાંજાની પડીકીઓ જપ્ત કરી હતી. પોલીસે તેની પાસેથી પ્રતિબંધિત વનસ્પતિ જન્ય માદક પદાર્થનો જથ્થો વજન અઠ્યાવીસ પોઈન્ટ છ ગ્રામની કિંમત રૂપિયા બસો ને છ્યાસી તથા અન્ય મુદ્દામાલ મળી કુલ રૂપિયા બાવીસ હજાર બસો ને છ્યાસીનો મુદ્દામાલ જપ્ત કરી એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે અન્ય આરોપી અલ્તાફ ઉર્ફે ખપે શેખને વોન્ટેડ જાહેર કર્યો છે. રોહિત પટેલ, ભરૂચ.